નર્મદા જિલ્લાના ખડોલી ગામે બીજેપીની જાહેર સભા યોજાઈ. બીજેપી ઉમેદવાર મનસુખ વસાવાએ જાહેર સભા કરી. સભામાં બીજેપી ઉમેદવાર મનસુખ વસાવાએ આમ આદમી પાર્ટી ઉપર પ્રહારો કર્યા. કહ્યું, ગમે તેટલી તાકાત લગાવશે, જેમ સીઝન આવે તો દેડકા ભાગી જશે તેમ કૂદતા રહેશે. આ ગઠબંધન નથી, આ બંધન છે. ચૈતર જીત્યો હતો જે વિધાનસભામાંથી, એમાં અમે સાહીઠ હજારની લીડ લઈશું. આપવાળા દિલ્હી પંજાબથી નોટોના બંડલ લાવે પણ બીજેપી જ છે.
આમ આદમી પાર્ટી વાળા દાવો કરે છે કે ભરૂચ લોકસભા અમે જીતવાનો. અલા લલવાઓ, તમે કઈ રીતના જીતવાના? તમારી પાસે સંગઠનના તો કોઈ ઠેકાણા નથી. અહીંયા અમારા જે ધારાસભ્યો છે, છ ધારાસભ્યો, અમારા અક્ષયભાઈની વાત કરું, એમની ટીમ સાથે એના સંગઠનને સાથે લઈને પૂરી કરજણ વિધાનસભા ખૂંદી રહ્યા છે. ડેડિયાપાડાની વાત કરું કે જ્યાંથી ચૈતર વસાવા જીતે, હું દાવા સાથે કહું, ડેડિયાપાડામાં અમે સાઠ હજારના લીડથી જીતવાના છે. આપ વાળા ગમે એટલા ધમપછાડા કરશે, ગમે એટલા પંજાબમાંથી કે પછી દિલ્હીમાંથી નોટોના બંડલ લાવશે, પરંતુ ડેડિયાપાડાની જનતા ભારતીય જનતા પાર્ટીને મત આપશે. કરેલા કામોના આધારે અમારા સંગઠનના તાકાતથી આ વાત કહી શકું છું. એટલે ખોટી વાતોમાં કોઈ આવતા ના. બધી જગ્યાએ સાતે સાત વિધાનસભા ભાજપ પ્લસ થવાનું છે.